મિત્રો, આપણે હવે કવામાં પાણી બીજે કવેથી પાણી લેવા છીએ. આપણે ડુંગળીમાં એક પાણ બાકી રહી ગયું ને પાણી ખૂટી ગયું, એ માટે તેને જો આપણે આમથી પાણી લાવીએ છીએ ધીરુભાઈની વાડીએથી ને આ કવામાં નાખ્યું અને કવાની મોટર ચાલુ કરશું અને આ ડુંગળીને રોપ પાવાનો બાકી છે. મિત્રો, આપણે જો રોપમાં પાણી વાળવાનું કામ ચાલુ છે. રોપ આપણો પીવા આવી ગયો છે ને આ જો હરિયો જોઈને આવે છે, બંધ કરવાનું કે એટલે આપણે મોટર બંધ કરી દઈએ ને પછી આપણે પાછા ડુંગળીમાં પાણી ચાલુ કરીએ. જો આવો કંઈક અમારો રોપ છે, આવી રીતનું કંઈક કળી બનાવેલી છે ભાઈ. આ કળી આપણે બાર મહિના હસવવી પડે તે કળી થાય. ચાલો વિડીયોમાં બન્યા રહો. રામ રામ ને સીતારામ બધાને. આજ આપણે બપોર પછી વ્લોગ ચાલુ કર્યો છે ને ચાલો હવે તમને બધાની મુલાકાત કરાવી દઈએ. હાલો મિત્રો, હવે આપણે દળણા દળી નાખીએ, ઘંટી ચાલુ કરી દઈએ અને આવું કંઈક અમારું કામ છે. ચાલો હવે તમને અમારે હર્ષિતાબેન લેસન કરે છે તેમને મળાવીએ. બોલો.
રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને અહીંયા જો ભાઈ કપડાં સકેલવાનું કામ હાલે છે. અને વિડીયો ચાલુ કરો ને એટલે બોબડી એની બોલ બંધ થઈ જાય.
બોબડે તો બંધ થઈ જાય.
આ અમારે હાર્દિકભાઈ જો એને વાંચવાનું આવતું નથી.
રામ રામ સીતારામ બધાને.
લેસન બેસન સાહેબ આપે કે કઈ આપતા જ નથી?
હમ.
તો લો આપણે હવે કરી દીધી છે ઘંટી ચાલુ. જો આવું જ છે ઘંટીમાં. આવો કંઈક અમારો બાજરો છે ભાઈ, ઉનાળુ બાજરો. અને ઘંટી જો આવી રીતે કંઈક લોટ બનાવે, બહારની ઘંટી છે. અહીંયા જો આપણે ઘઉંનું દળણું કરે છે, દળણું થઈ જાય. હાલો ઘંટીમાં દળણું બની ગયો, કરી નાખ્યો. હા બોલો, શું તમારે કહેવું?
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબર કરો અને અમારા વિડીયો જોતા રહો.
હાલો મિત્રો, આપણે દાળ ભાત બનાવ્યા છે. દાળ ભાત, રોટલા અને રીંગણા બટાટાનું શાક. અહીંયા જો આ એ જમવાનું ચાલુ કરી દીધું છે, આપણે જમવાનું ચાલુ કરી દીધું છે. ચાલો બન્યા રહો વિડીયોમાં. આપણે
મોટો ને પૂરો.
ઠીકઠાક આવે ભાઈ દાળ ભાત, બહુ કાંઈ જમાવટ છે નહીં દાળ ભાતમાં. કાંઈ વાંધો નહીં, હાલો બકાડી દઈએ.